એક રાજા જઈ અને ધનુષને અડવા જાય ત્યાં તો આયહુ દશાનન કરપટ ખેરી, આમ હાથથી ખસેડી દીધો છે. આ ગોજા, તારું કામ નથી, ખસ. અને પછી પોતે, કારણ કે આ તો મહાદેવનો ભક્ત છે, આ ધનુષ પણ મહાદેવનું, એક હાથે ધનુષને ઊંચું કરવાનો પ્રયત્ન કરે છે. નીજ જડતા લોગન પર ડારી, હોય હરઉ રઘુપતિ નિહારી. બધાની સામું જોતો જાય છે, હમણાં ઉપાડી લઉં, ઊંચું કરી લઉં, એ ભાવથી. એક હાથથી ન થયું, બીજો હાથ લગાડ્યો, બે હાથે પકડ્યું, ઊંચું કર્યું, થયું નહીં. રાવણ પડી ગયો છે. રાવણને પડેલો જોઈ પાછળ જે બાકી હતા એમણે ત્યાં જવાનો વિચાર માંડી વાળ્યો, કારણ કે આના ઢોલીએ નવગ્રહો બાંધેલા, એક ત્રાડ નાખે એટલે દિગપાળોના હાથમાંથી પૃથ્વીના છેડા છૂટવા માંડે. ઊંચું જોઈ અને કટાક્ષ દ્રષ્ટિ કરે એટલે નક્ષત્રો મંડળની સાથે પડવા માંડે. એવો આ દશાનન જો શિવ ભક્ત એ પિનાકને ઊંચું ન કરી શક્યો તો બીજા કોઈની તાકાત નથી. પણ જે આને ઓળખતા નતા એનાથી રહેવાયું નહીં, એટલે એ લોકો હસ્યા. એ હસ્યા એ રાવણને ખોટું લાગ્યું અને તરત જ પોતાની સાથે આવેલા માણસોને સાથે લઈ, હું આનું વેર લઈશ, કારણ કે સીતાજીથી પણ થોડું હસાઈ ગયું હતું. એમ કહીને રાવણ ત્યાંથી નીકળી ગયો છે. આ બાજુ ભગવાન રામચંદ્રજી ઊભા થવા જાય એ પહેલા મહારાજ જનકથી રહેવાયું નહીં. મને લાગે છે કે હવે આ પૃથ્વી વીર વિહોણી થઈ ગઈ છે, કોઈ ક્ષત્રિય આ પૃથ્વી ઉપર રહ્યો નથી, કોઈ સામે બોલી શકતું નથી, કારણ કે કોઈનાથી હલ્યું નથી. પણ લખનલાલજીથી રહેવાયું નહીં.
રામજી ઊભા થવા જાય એ પહેલા લખનલાલજી ઊભા થઈ ગયા છે. ભરે ભુવન ઘોર કઠોર રવ. ભવનની મધ્યમાં મહારાજ જનક સાવધાન, બોલવામાં થોડો વિવેક રાખજો. તમારી આ સભામાં દશરથ તનયૌ દ્વૌ, દશરથના બે દીકરા, મહારાજ દશરથના બે દીકરા હાજર છે, રઘુકુળ શિરોમણી. ભગવાન વિશ્વામિત્રની આજ્ઞા થાય, મારા મોટા ભાઈ મને જો આજ્ઞા કરે તો આ પૃથ્વીના પોપડાને એક મુષ્ટિકાના પ્રહારથી પાતાળની અંદર ફેંકી દઉં. એક ક્ષણમાં આખા બ્રહ્માંડની પરિક્રમા કરી લઉં. અને તમે આ ધનુષ ઊંચું કરવાની વાત કરો છો? એમ બોલતા બોલતા વિશ્વામિત્રજીની સામું લક્ષ્મણલાલજીએ જોયું. વિશ્વામિત્રજીએ ઈશારો કર્યો, બસ. આવું કીધું એટલે લખનલાલજીએ રામજીની સામું જોયું. રામજી કહે છે, મારો વારો છે, નીચે બેહી જા. લખનલાલજી સમજ ગયે અને આવીને પોતાના સ્થાન ઉપર બેસી ગયા. ભગવાન ઊભા થયા છે. મહારાજ જનકજીને પગે લાગ્યા. વિવેક શીખવાડ્યો ભગવાને આખી સભાને. મહારાજ જનકનું મોઢું આવડું, કારણ કે જો આ ઊંચું નહીં થાય તો મારી દીકરી કોની સાથે પરણાવીશ? આ ભાવને ભગવાન જાણી ગયા. વિશ્વામિત્રને નમસ્કાર કર્યા છે. આંખ આંખમાં ઈશારો થયો. વિશ્વામિત્રે કીધું, કઈ વાંધો નહીં, જરાય ચિંતા કર્યા વગર ઊંચું કરી લો.
આવ્યા, સામે ઊભા રહ્યા, ધનુષને વંદન કર્યા છે, આંખો બંધ કરી નમામી શમીશાન નિર્વાણ રૂપં વિભું વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપં
નીજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહ ચિદાકાશમાકાશ ભજેયમ
વાસં ભજે.
ડબલ.
મહાદેવને વંદન કર્યા, મહાદેવ રાજી થયા. અંતઃકરણની અંદર મહાદેવે રજા આપી, ઉપાડો, કઈ વાંધો નહીં, ઉપાડો. આન ભગવાન રામચંદ્રજીએ ધનુષને એક હાથે ઊંચું કર્યું. ઊંચું કરતાની સાથે એક પગ નીચે, એક હાથ ઉપર અને દોરી બાંધવા જાય, ધનુષ તૂટ્યું. પરશુરામજીને ખબર પડી. દ્રોણાગીરી પર્વત ઉપરથી પરશુરામજી નીકળ્યા. એમને આવવા દો, થોડીક વાર લાગશે આવતા. પણ વાત નક્કી થઈ ગઈ. સૌથી વધારે આનંદ જનકજીને થયો છે.